બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા પોલીસ મથકમાં વર્ષોથી બિનવારસી પડેલા 112 જેટલા વાહનોની જાહેર હરાજી કરવામાં આવી હતી. આ હરાજીમાંથી પોલીસે 7,76,000 જેટલી રકમ વસૂલ કરી હતી. ધાનેરા પોલીસ મથક રાજસ્થાન રાજ્યની સરહદ ઉપર આવેલું હોવાથી અહીં ચોરી અને દારૂની હેરાફેરીના કેસો વધુ પ્રમાણમાં નોંધાય છે. આ કેસોમાં પોલીસ અનેક વાહનો જપ્ત કરે છે. જોકે મોટાભાગના વાહનોના દસ્તાવેજો હોતા નથી અથવા તો કોઈ માલિક હોતા નથી. આવા વાહનો વર્ષોથી ધાનેરા પોલીસ સાચવી રહી હતી. ધાનેરા પોલીસ વિભાગ દ્વારા આ વાહનોની જાહેર હરાજી માટે કાર્યવાહી કરવામાં આવી હતી. આજે ધાનેરા પોલીસ લાઇન ખાતે વાહનોની જાહેર હરાજી કરવામાં આવી હતી. આ હરાજીમાં મોટરસાયકલ સહિત કુલ 112 વાહનોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં જુદા જુદા વિસ્તારોમાંથી 185 જેટલા વેપારીઓએ હાજરી આપી હતી. હરાજીમાં 73 મોટરસાયકલ, 33 કાર સહિતના વાહનો અને 6 ટ્રકની બોલી લગાવવામાં આવી હતી. આ તમામ વાહનોની 7,76,000માં જાહેર હરાજીમાં વેચાણ થયું હતું. ધાનેરા પોલીસ મથકમાં પહેલીવાર આ રીતે વાહનોની જાહેર હરાજીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના કારણે વર્ષોથી પડેલા અને કાટમાળ બની ગયેલા વાહનોનું વેચાણ થયું હતું. આ હરાજીમાંથી મળેલી રકમ સરકારી તિજોરીમાં જમા કરવામાં આવશે. વર્ષોથી પોલીસ સ્ટેશનમાં પડેલા બિનવારસી વાહનોનો નિકાલ કરવો જરૂરી હતો. આ હરાજીના કારણે પોલીસ સ્ટેશનમાં જગ્યા પણ ખાલી થઈ છે અને સરકારને આવક પણ થઈ છે.
આજરોજ બનાસકાંઠા એસપી સાહેબ, થરાદ ડીવાયએસપી સાહેબ અને ધાનેરા મામલતદાર સાહેબના નોટિફિકેશન આધારે કુલ 112 વાહનોની ધાનેરા પોલીસ સ્ટેશન ખાતે હરાજી કરવામાં આવેલ છે, જે હરાજી ધાનેરામાં પ્રથમ વખત થયેલી. કુલ 112 વાહનોમાં 73 ટુ વ્હીલર હતા, 33 વાહનો જે ફોર વ્હીલર અને 6 ટ્રકો હતી. આ જે વાહનો હતા જે પોલીસ સ્ટેશનમાં વર્ષોથી પડેલ હતા, જેના કોઈ આજ સુધી કોઈ માલિક આવેલા નહોતા, જેથી ટુ વ્હીલર, ફોર વ્હીલર અને ટ્રકોની આજરોજ હરાજી કરેલી. કુલ 185 હરાજીમાં વેપારીઓ આવેલા હતા અને એ હરાજી દરમિયાન 7,76,000 રૂપિયાની કિંમત ઉપજેલ છે, જે સરકારશ્રીમાં હેડ મુજબ જમા કરવામાં આવશે.